હેલો મિત્રો, good morning to all of you. ફરી પાછા આપણે આલ્ફા ક્લાસની અંદર ફિઝિક્સના ક્લાસમાં મળી રહ્યા છે. ચેપ્ટર નંબર સિક્સનો એક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન, કોણીય વેગમાનનું સંરક્ષણ સમજાવો. તો કોણીય વેગમાનનું સંરક્ષણ થવું એટલે શું? એટલે જેમ આપણે ઉર્જાનું સંરક્ષણ ભણી ગયા છીએ એવી રીતનો જ આ એક પ્રશ્ન છે. ઉર્જા સંરક્ષણના નિયમની અંદર આપણે આવું ભણ્યા હતા કે કોઈ પણ ઉર્જાનું સ્વરૂપ જે ખરું ને નાશ નથી પામતું, ફક્ત એક સ્વરૂપમાંથી બીજા સ્વરૂપમાં રૂપાંતરણ થતું હતું. એવી જ રીતનો આ એક પ્રશ્ન છે કે કોણીય વેગમાનનું પણ સંરક્ષણ થવું એટલે એનો મતલબ એ કોઈ જગ્યાએ વપરાઈ નહીં જશે, એ વેગમાન હંમેશા કેવું રહેશે? અચળ રહેશે. આવું આપણે સાબિત કરવાનું છે. તો સૌપ્રથમ પહેલાં તો કોણીય વેગમાન માટેનો એક નિયમ આપણે ભણી ગયા છીએ કે ડીએલ બાય ડીટી. આના પહેલાંના આપણે વિડીયો લેક્ચરની અંદર D L by D T is equal to આપણે કંઈક સમીકરણ તારવ્યું હતું. એટલે કે કોણીય વેગમાનનું જો સમયની સાપેક્ષે આપણે પ્રથમ વખત વિકલન લઈએ, જે ટોર્ક નામની રાશિના સ્વરૂપમાં જવાબ આપે છે, એટલે D L by D T is equal to torque થાય, ટાઉ. તો હવે એને જો આપણે શબ્દોમાં લખવું હોય નિયમને તો કેવી રીતે લખી શકાય? તો આપણે આ રીતે લખી શકીએ, કણોના બનેલા તંત્ર માટે કોણીય વેગમાન ના ફેરફારનો સમય દર. ઓકે, કોણીય વેગમાનના ફેરફારનો સમય દર એટલે કે D D L by D T એ જે છે એ તંત્ર પર લાગતા પરિણામી ટોર્ક જેટલું હોય છે. એટલે આ નિયમને આપણે કેવી રીતે લખી શકીએ? જુઓ, કોણ કોના જેટલું હોય છે? તો કોણીય વેગમાનના ફેરફારનો સમય દર એ જે છે તંત્ર પર લાગતા પરિણામી ટોર્ક જેટલું હશે. એટલે આને આપણે લખી શકીએ આ રીતે D L divided by D T. આને કેવી રીતે વંચાય? જુઓ એકવાર ફરી, કોણીય વેગમાન, આ કોણીય વેગમાન એનો આગળ ડી લાગેલો છે એટલે એમાં ફેરફાર સૂચવે છે તમને. એટલે કોણીય વેગમાનના ફેરફારનો કયો દર? તો સમય દર. સમય દર જે છે એ તંત્ર પર લાગતા પરિણામી ટોર્ક જેટલું હશે, એટલે આના બરાબર આપણે લખી શકીએ ટોર્ક ટાઉ. ઓકે, હવે આ જે પરિણામી સંબંધ મળ્યો આપણને અહીંયાથી, આની અંદર જો હું ટોર્કનું મૂલ્ય શૂન્ય ધારી લઉં કે તમે બાહ્ય રીતે કોઈ ટોર્ક આપી રહ્યા જ નથી, જો ટોર્કને ઝીરો ધારવામાં આવે તો અહીંયા આપણે લખીએ જો તંત્ર પર લાગતું ટોર્ક શૂન્ય હોય તો ટાઉ બરાબર જીરો લેતા આવું લખી શકાય. તમે ટાઉ બરાબર જો જીરો લઈ લો તો આ પરિણામ કેવું બની જશે? D L by D T is equal to zero. હવે તમે એવું અનુમાન લગાવી શકો કે એવી કઈ રાશિનું વિકલન જીરો થાય તો અચળ રાશિઓનું વિકલન જીરો થાય. તેથી આપણે અહીંયા આવું લખી શકીએ એલ બરાબર અચળ. અને આપણે જે સંરક્ષણની અંદર બેઝિક જે કોન્સેપ્ટ છે ને આપણે લાવી ચૂક્યા છીએ. જો જેમ તમે ઉર્જા સંરક્ષણના નિયમમાં આવું કહેતા હતા કે ઉર્જાનો જથ્થો હંમેશા અચળ રહેતો હોય, ઉર્જાનું સ્વરૂપ ખાલી બદલાતું હતું, ઉર્જાનો જથ્થો કેવો રહેતો હતો? અચળ. એટલા માટે અહીંયા પણ આપણે જો કોણીય વેગમાનનું સંરક્ષણ સાબિત કરવું હોય તો કોણીય વેગમાનને અચળ બતાવવું પડે, આપણે બતાવી દીધું છે. હવે આને જો ઘટક સ્વરૂપે લખવું હોય તો આપણે આગળ એક થિયરીની અંદર આવું લખતા હતા કે આને ઘટક સ્વરૂપે લખવું હોય ને તો તમે આવું લખી શકો કે આનો એક્સ દિશાનો ઘટક જેના બરાબર આપણે અચળ એટલે કોન્સ્ટન્ટનો સી વન કહી શકાય, અલ્પવિરામ તમે વાય દિશાના ઘટક બરાબર સી ટુ કહી શકો, કોન્સ્ટન્ટનો સી વાપરી રહ્યા છીએ આપણે. અને એ જ રીતે ઝેડ દિશાનો ઘટક જે સી થ્રી તરીકે લઈ શકાય. અને તેથી આ જે ઘટકો જો અચળ રહેતા હોય તો એનું કુલ પરિણામી કોણીય વેગમાન પણ કેવું રહેતું હોય? અચળ, જે વેગમાનનું સંરક્ષણ સાબિત કરે છે. બરાબર. તો આપણે લખી શકીએ ઉપર દર્શાવ્યા મુજબ કોણીય વેગમાન અચળ હોવાથી, ક્યારે અચળ રહ્યું પણ એ પાછું લખવું પડશે આપણે. કોણીય વેગમાન ક્યારે અચળ રહે છે? તો તમે કન્ડિશન લીધી ત્યારે કોણીય વેગમાન અચળ રહ્યું. કઈ કન્ડિશન લીધી છે અહીંયા ખાસ જુઓ તો તમે તંત્ર પર લાગતું ટોર્કને શૂન્ય લીધું છે ત્યારે તમારું કોણીય વેગમાન અચળ રહે છે. એટલે આપણે અહીંયા એ શરત લખવી પડે કે ઉપર દર્શાવ્યા મુજબ જો તંત્ર પર લાગતું પરિણામી ટોર્ક શૂન્ય હોય તો તંત્રનું કુલ કોણીય વેગમાન અચળ રહે છે, જેને કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ કહે છે. કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ કહે છે. તો તમારે આટલું લખવાનું થશે. ઓકે, ક્યાંથી લખવાનું છે જોઈ લો. હું અહીંયા તમને માર્ક કરીને બતાવી દઉં છું કે જો તંત્ર પર લાગતું પરિણામી ટોર્ક શૂન્ય હોય તો તંત્રનું કુલ કોણીય વેગમાન અચળ રહે છે, આવું લખવાનું છે. એટલે આટલે સુધી તમારો નિયમ છે, જેને આપણે કોણીય વેગમાન સંરક્ષણનો નિયમ કહી શકીએ. એટલે આટલું જ તમારે લખવાનું થશે. આ થિયરી બે માર્ક્સની અંદર તમને પરીક્ષામાં ખાસ પૂછાઈ શકે એવી થિયરી કહી શકાય. Okay, thank you.